શું વાત છે ડાભી, શું કરો?
શું યાર, અત્યારે ગરમીના આટા મારવી છે તો અત્યારે તડકો કેવો છે યાર.
હા, બે દિવસથી વધારે પડે.
હા,
એ સમજો, મારા છોકરાનો પહેલો નંબર આવ્યો, કેવું મસ્તીનું રિઝલ્ટ આવ્યું.
અરે પહેલો નંબર આવ્યો તો પાર્ટી તો દેવી પડશે ભાઈ હો.
અરે ફૂલ મોજમાં જ છું, તમે કોઈ પાર્ટી આપી દઉં યાર.
અરે અત્યારે ઉનાળો કેવો છે, આ ઉનાળાનો જોરદાર આઈસ્ક્રીમ ખવડાવી દો. હાલો આપણને.
અરે આઈસ્ક્રીમ જ ખાવો હોય ને, હું તમને જોરદાર આઈસ્ક્રીમ ખવડાવી દઉં, બરોબર?
કઈ જગ્યાએ લઈ જઈશું આઈસ્ક્રીમ?
અરે એક જગ્યા હે જોરદાર, મારી વાય વાય તમે હાલ્યા હો એવો તમને આઈસ્ક્રીમ ખવડાવી ને તમે કોઈ દી નો ખાધો હોય. હાલો જોરદાર, હાલો મારી વાય વાય હાલો.
હાલો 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 હાલો.
હાલો ડાભી આવી જાઓ. જો આપણા સમીરભાઈની જોરદાર શોપ છે જોરાવરનગરમાં આવેલી, અહીંયા તમે માગો ને એ આઈસ્ક્રીમ મળી જશે અને હાવ રીઝનેબલ ભાવમાં. આવો જલ્દી, હાલો હાલો જલ્દી. આપણે જો આજે આ બે ભાઈબંધને હે ને પાર્ટી આપવાની, એટલે તમારી શોપમાં જે સારામાં સારો આઈસ્ક્રીમ હોય ને એ આજ ખવડાવી દો એમને.
અત્યારે અમારા ત્યાં સ્કીમ ચાલે છે, ફ્લેવર ઓફ the day.
બરોબર
કોઈ પણ આઈસ્ક્રીમ તમે લઈ શકો છો ફોર્ટી નાઇનમાં ખાલી.
બરોબર બરોબર. અને આ તમારે કેવું છે, ફોર્ટી નાઇનમાં તમારે ફ્લેવર ઓફ the day એટલે રોજ માટે છે કે એક દિવસ?
નહીં, રોજ માટે છે.
બરોબર, તો તો અમને રોજ એક એક અલગ અલગ ફ્લેવર ચાખવા મળશે એવું થયું ને?
હા, અલગ અલગ ફ્લેવર ચાખવા મળશે.
તો તો આજની જે તમારી ફ્લેવર હોય એ આજ ચખાડી દો અમારા મિત્રોને.
Okay sir.
જોરદાર આઈસ્ક્રીમ હો મનીષભાઈ. હવે કાયમ પાર્ટી તો આપણે અહીંયા જવાની હો
મેં તમને પહેલા જ કીધું હતું, રિયલ હે ને, મેં તમને પહેલા જ કીધું સમીરભાઈની દુકાને જોરદાર આઈસ્ક્રીમ મળે.
ભાઈ. આઈસ્ક્રીમ જોરદાર હો, ઉનાળામાં ઠંડકનો મહેસૂસ કરી થઈ ગયું.
હમ તો મિત્રો અત્યારે જો મારા ભાઈબંધની પાર્ટી તો થઈ ગઈ છે, માત્ર ઓગણપચાસ રૂપિયામાં મેં પાર્ટી કરી નાખી. અમારા સમીરભાઈ બહુ દિલદાર છે, અમને ઓગણપચાસ રૂપિયામાં પાર્ટી કરાવી દીધી છે. તો હવે તમે શેની રાહ જોવો છો? અહીંયા એક સ્કીમ ચાલુ છે, માત્ર ઓગણપચાસ રૂપિયામાં ફ્લેવર ઓફ the ડેની સ્કીમ છે, જેમાં તમને રોજે રોજ નવા નવા આઈસ્ક્રીમ ચાખવા મળશે, નવી નવી ફ્લેવર ચાખવા મળશે. તો રાહ શેની જોવો છો? આવી જાઓ તમે જ તે Hocco Ice Scream શોપ જે આવેલી છે જોરાવરનગર રામજી મંદિર પાસે. તો જલ્દીથી તમારા મિત્રોને લઈને આવી જાઓ આઈસ્ક્રીમ પાર્ટી કરવા.